Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. મિત્રો, ભૌતિક ગુણધર્મો જોયા પછી હવે આપણે એના રાસાયણિક ગુણધર્મો પર થોડીક નજર મારીએ. રાસાયણિક ગુણધર્મો મિત્રો, પહેલો એનો એસિડિક સ્વભાવ જોઈએ. હા, એસિડિક સ્વભાવ. આપણો એચ ટુ ઓ ટુ એ એસિડ છે, પણ ચિંતા ન કરતા મિત્રો, એ પ્રબળ નહીં પણ નિર્બળ એસિડ છે. એચ ટુ ઓ ટુ નિર્બળ ડાયબેઝિક એસિડ છે. ડાયબેઝિક છે, તમે એને ડાયપ્રોટિક પણ કહી શકો. બે એચ પ્લસ આપે મિત્રો, બે એચ થ્રી ઓ પ્લસ આપે એમ પણ કહી શકાય. અને શુદ્ધ એચ ટુ ઓ ટુના ભૂરા લિટમસને મિત્રો લાલ બનાવે, એ તો કરવાનો જ છે, કારણ કે આપણે જાણીએ છીએ એ ભૂલા એ ભૂલા એટલે એસિડ હોય તો ભૂરા લિટમસને શું કરશે? લાલ બનાવશે, બરાબર. એ બે સ્ટેપમાં, બે તબક્કામાં આયનીકરણ પામે. આ એચ ટુ ઓ ટુ છે, એચ ટુ સાથે પ્રક્રિયા કરીને એક વખત એચ થ્રી ઓ પ્લસ આપ્યો અને એચ ઓ ટુ માઇનસ. કયો આયન મિત્રો? Hydrogen peroxide ion. કયો? Hydrogen peroxide. એને હું જરાક આમ પણ લખી શકું, એચ ઓ ઓ અને માઇનસ, એચ પ્લસનું દાન થવાથી હાઇડ્રોજન પેરોક્સાઇડ આયન મળે. હજી એમાં એક એચ પ્લસ રહેલો છે, તો મિત્રો આ એચઓ ટુ માઇનસ એટલે આપણો હાઇડ્રોજન પેરોક્સાઇડ આયન એ પાછો પાણી સાથે પ્રક્રિયા કરીને બીજો એચ થ્રી ઓ પ્લસ આપે, એટલે એક અને બે, બરાબર છે, એટલે એ ડાયબેઝિક થયો. અને આ વખતે આપણને પેરોક્સાઇડ આયન, પેરોક્સાઇડ આયન એટલે ઓ ઓ ઉપર માઇનસ અને માઇનસ, એટલે લખાય કેમ મિત્રો એને? O two minus two. Okay, તો આપણને બે એચ પ્લસ આપે અથવા એમ કહી શકીએ બે એચ થ્રી ઓ પ્લસ આપે, એટલે આ ડાયબેઝિક છે, પણ નિર્બળ ડાયબેઝિક એસિડ છે મિત્રો, બરાબર. અને એની એસિડતાની પરખ, એસિડિક સ્વભાવની પરખ આપણે બેઝ સાથેની બી પ્રક્રિયાથી કહી શકીએ, બરાબર. બેઝ સાથેની પ્રક્રિયાથી કઈ રીતે કરી શકાય? એસિડ હોય તો બેઝ સાથે ક્ષાર આપે. આ આપણો નિર્બળ એસિડ છે ને મિત્રો, એટલે પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરી. જેમ કે એચ ટુ ઓ ટુ છે, એની હું પ્રબળ બેઝ એન એ ઓ એચ સાથે પ્રક્રિયા કરું તો પ્રબળ બેઝ સાથેની પ્રક્રિયાથી મને પેરોક્સાઇડ ક્ષાર મળે, N A two O two. અહીંયાથી Na, અહીંયાથી ઓ ટુ, અહીંયા ટુ ટાઈમ કરવા પડશે, ટુ એચ પ્લસ અને ઓ, અહીંયા ટુ એચ પ્લસ ને ટુ ઓએચ માઇનસ, એટલે two time H two O. એટલે આ આપણો એસિડ, આ આપણો બેઝ, આ આપણો ક્ષાર અને શું થયો? પાણી. એટલે હું તમને એમ કહેવા માંગુ છું મિત્રો કે આ એસિડિક સ્વભાવની સાબિતી એ આપણે આલ્કલી સાથે, બેઝ સાથેની પ્રક્રિયા વડે પણ કરી શકીએ અને આપણને પેરોક્સાઇડ ક્ષાર આપે. જો અહીંયા તમે કેવું એટલો તો પોટેશિયમ પેરોક્સાઇડ આપણને મિત્રો મળવાનો છે. ઓકે, તો આવી રીતે એસિડિક સ્વભાવ આપણે નક્કી કરી શકીએ, એને જાણી શકીએ. મિત્રો, એચ ટુ ઓ સારો ઓક્સિડેશન કર્તા તો છે, તેમજ એ સારો રિડક્શન કર્તા બી છે. ચલો, રિડક્શન કર્તાનું કાર્ય કેવી રીતે કરે છે તે આપણે જોઈએ. તો H two O two oxidation કર્તાની જેમ રિડક્શન કર્તાનો રોલ પણ એસિડિક અને બેઝિક બંને મીડિયમમાં નિભાવે છે, બતાવે છે, દર્શાવે છે. એટલે રિડક્શન કર્તા એસિડિક મીડિયમમાં એઝ વેલ એઝ આલ્કલાઇન મીડિયમમાં, બંને માધ્યમમાં એ રિડક્શન કર્તા તરીકે વર્તે છે. એસિડિક મીડિયમમાં આપણે જોઈએ તો એચ ટુ ઓ ટુ જે છે ઓ ટુ ઉત્પન્ન કરે અને ટુ ટાઈમ એચ સામેવાળાને હાઇડ્રોજન આપે. અને આપણે રિડક્શન કર્તાની સાદી વ્યાખ્યા આપવી હોય તો મિત્રો એમ આપી શકાય, જેમાં હાઇડ્રોજન ઉમેરાય એનું રિડક્શન થયું. તો સ્વાભાવિક છે, H two O two hydrogen આપે તો સામેવાળાનું રિડક્શન કર્યું એટલે રિડક્શન કર્તા થયો. અથવા આપણે બીજું સમીકરણ જોઈએ તો એચ ટુ ઓ ટુમાંથી ઓ ટુ ઉત્પન્ન થયો, બરાબર છે? અને ઓ ટુ ઉત્પન્ન થયો એટલે ખરેખર તો આ પ્રક્રિયા કેમ થઈને પણ આપણે સમજવા જેવી છે. આ એચ ટુ ઓ ટુ જે છે ને મિત્રો, આ H two O two H O O H, બરાબર, એમાંથી ઓ ટુ માઇનસ ટુ વત્તા ટુ ટાઈમ એચ પ્લસ ઉત્પન્ન થાય અને ઓ ટુમાંથી મિત્રો ઓ ટુ અને આ ઓ ટુ પેરોક્સાઇડ આયનમાંથી ઓ ટુ અને ટુ ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય. એટલે આવી રીતે આપણે સમીકરણ લખી શકીએ, એચ ટુ ઓ ટુમાંથી ઓ ટુ અને ટુ ઇલેક્ટ્રોન ને ટુ ટાઈમ એચ પ્લસ તો ખરા. ઓકે, તો એસિડિક મીડિયમમાં આવી રીતે એ રિડક્શન કર્તાનો રોલ કરે, બે ઇલેક્ટ્રોન મિત્રો આપે. એ રીતે આલ્કલાઇન માધ્યમમાં પણ H two O two two hydroxyl ion સાથે પ્રક્રિયા કરીને ટુ ટાઈમ એચ ટુ અને ઓ ટુ આપે. આને પણ આપણે જરાક જસ્ટિફાઈડ કરીએ તો મિત્રો શું થશે? એચ ટુ ઓ ટુમાંથી ટુ ટાઈમ એચ પ્લસ નીકળશે, પેરોક્સાઇડ આયનમાંથી ઓ ટુ વત્તા ટુ ઇલેક્ટ્રોન થશે, આ ટુ એચ પ્લસ આ ટુ ઓએચ માઇનસ સાથે જોડાઈને ટુ ટાઈમ એચ ટુ આપશે, ઓ ટુ આપણે અહીંયા અને ટુ ઇલેક્ટ્રોન આવી રીતના. તો અહીંયા પણ મિત્રો આલ્કલાઇન માધ્યમમાં પણ એ બે ઇલેક્ટ્રોન છૂટા કરશે. એટલે એસિડિક મીડિયમમાં કે આલ્કલાઇન માધ્યમમાં જે રિડક્શન કર્તા તરીકે વર્તે તો ત્યારે એ બે ઇલેક્ટ્રોન છૂટા કરે છે, સામેવાળાને મળે, એટલે સામેવાળાનું શું થશે મિત્રો? રિડક્શન. એટલે આ એચ ટુ ઓ ટુ ત્યારે શું બની ગયો? રિડક્શન કર્તા. કોનું કોનું કયા કયા મીડિયમમાં રિડક્શન કરે જરાક આપણે સમીકરણોથી જોઈ લઈએ મિત્રો. તો H two O two as a reduction કર્તા હોય તો એમએનઓ ફોર, બરાબર, પરમેંગનેટ આયન છે મિત્રો, અને એ પરમેંગનેટ આયનમાં એમએન નો સ્ટેટ છે પ્લસ સેવન અને એ એસિડિક મીડિયમમાં એમએનઓ ફોર પરમેંગનેટ આયનના પ્લસ સેવન સ્ટેટમાંથી એમએન પ્લસ ટુ, બરાબર, ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો મિત્રો પાંચમાં, એટલે રિડક્શન થયું. બીજું સમીકરણ જોઈએ, આ છે પર આયોડેટ આયન, જેમાં આયોડિનનો સ્ટેટ છે મિત્રો પ્લસ સેવન અને એમાંથી આ આયોડેટ આયન, બરાબર, આયોડાઇડ નહીં આયોડેટ, અને આયોડેટ આયન આમાં આયોડિનનો સ્ટેટ છે પ્લસ પાંચ, એટલે પ્લસ સાતમાંથી પ્લસ પાંચમાં રિડક્શન થયું. તે જ પ્રમાણે સિરિયમ છે સીઈ પ્લસ ફોર, એનું સિરિયમ પ્લસ થ્રીમાં રિડક્શન કરે. એ જ પ્રમાણે મિત્રો આમાં એજી પ્લસ છે અને આમાં એજીનો ઓક્સિડેશન આંક શૂન્ય છે તો એનું પણ રિડક્શન થયું. તે પ્રમાણે પીબીઓ ટુ, જેમાં પીબીનો ઓક્સિડેશન આંક પ્લસ ફોર છે, બરાબર, એમાંથી પીબીઓ એટલે એમાં ઓક્સિડેશન આંક એનો પ્લસ ટુ થયો, રિડક્શનની પ્રક્રિયા, બરાબર. ઓ થ્રીમાંથી ઓ ટુ થયું તો એ પણ રિડક્શન થયું. મિત્રો અહીંયા ઓક્સિડેશન આંક અહીંયા પણ ઝીરો છે, અને આમાં પણ ઝીરો છે, તો રિડક્શન કઈ રીતે ગણીશું? તો આમાં બહુ સિમ્પલ પ્રક્રિયા છે મિત્રો. આપણો જે એચ ટુ ઓ ટુ છે, આ ઓઝોનનું ઓક્સિડેશન કઈ રીતે કરે એને જોઈએ મિત્રો. તો આ એચ ટુ ઓ ટુ જે છે, બરાબર, એ ઓઝોન સાથે પ્રક્રિયા કરે તો એચ ટુ ઓ ટુમાંથી એક ઓ, ઓઝોનમાંથી એક ઓ એટલે ઓ ટુ, બરાબર, બંનેમાંથી એક એક ઓ, અને one time H two O રહેશે, એચ ટુ માંથી ઓ નીકળી જાય, ઓ થ્રીમાંથી પણ ઓ નીકળી જાય એટલે સ્વાભાવિક છે બીજો ઓ એટલે ઓ ટુ છે ને ટુ ટાઈમ થશે. સરવાળે આ ઓઝોનમાંથી ઓક્સિજન દૂર થયો અને ઓક્સિજન દૂર થયો એને પણ મિત્રો રિડક્શન કહેવાય. જેમ હાઇડ્રોજન ઉમેરાય તો એને રિડક્શન કહીએ છીએ આપણે, તે રીતે આમાંથી ઓક્સિજન દૂર થયો એટલે રિડક્શન થયું. તો આ રીતે ઓઝોન ઓ થ્રીનું ઓ ટુમાં રિડક્શન કરે મિત્રો. એ પ્રમાણે એયુ ટુ ઓ, આ છે સોનું, ગોલ્ડ, ઓરમ, એનો એનો ઓક્સાઇડ છે, એમાં સ્ટેટ પ્લસ વન છે એનો, તો એમાંથી એને ઝીરો સ્ટેટમાં લઈ આવ્યો. આ પાછું રિડક્શનની પ્રક્રિયા થઈ. તે પ્રમાણે એમએનઓ ટુનું એમએન પ્લસ ટુમાં પ્લસ ફોર સ્ટેટમાંથી પ્લસ ટુ સ્ટેટમાં આવ્યો. તે જ પ્રમાણે આ ફેરી સાયનાઇડ આયન, જેમાં એનો સ્ટેટ પ્લસ ત્રણ છે, બરાબર, એફીનો, એમાંથી ફેરોસાયનાઇડ આયન કે જેમાં એનો ઓક્સિડેશન સ્ટેટ પ્લસ ટુ થશે તો એમાં રિડક્શન કરશે. અને લાસ્ટમાં મિત્રો એમએનઓ ફોર માઇનસ જે મેગ્નેટ આયન છે એનું બેઝિક મીડિયમમાં, અહીંયા જે આપણે એમએનઓ ફોર માઇનસનું કરેલું તે જુઓ મિત્રો એસિડિક મીડિયમમાં હતું, અહીંયા આ બેઝિક મીડિયમમાં પ્રક્રિયા થાય, બરાબર. અને બેઝિક મીડિયમમાં એમએનઓ ફોર જેમાં એનો ઓક્સિડેશન સ્ટેટ સેવન છે, એમાંથી એમએનઓ ટુ જેમાં એનો ઓક્સિડેશન સ્ટેટ પ્લસ ફોર થશે, એમાં રિડક્શન કરે. ટૂંકમાં આ રીતે બીજા ઘણા બધા સંયોજનોનું, ઘણા બધા આયનોનું આ રિડક્શન કરવા માટે મિત્રો સક્ષમ છે. આપણે એની બે પ્રક્રિયાઓ જોઈએ ઉદાહરણમાં સમજવા માટે. ઓકે, રિડક્શનનું પહેલું ઉદાહરણ લઈએ મિત્રો એજી ટુ ઓનું એજીમાં. ઓકે, જેમાં આ પ્લસ વન સ્ટેટમાંથી જીરો સ્ટેટમાં જશે, રિડક્શન થશે અને આ આપણે મિત્રો એસિડિક મીડિયમમાં કરીશું. કેવી રીતના જરાક જોઈ લઈએ. તો આમાં એસિડિક મીડિયમમાં એચ ટુ ઓ ટુ જે છે, બરાબર, એનું શું થશે? તો એમાંથી ટુ ટાઈમ પહેલા તો એચ પ્લસ થશે, પેરોક્સાઇડ આયન છૂટો પડશે, એમાંથી ઓ ટુ મળશે ને ટુ ઇલેક્ટ્રોન છૂટા પડશે. ઓકે, હવે આ એજી ટુ ઓ છે, સિલ્વરનો ઓક્સાઇડ છે એજી ટુ ઓ, બરાબર, એ ટુ એચ પ્લસ અને બે ઇલેક્ટ્રોન મેળવશે, બરાબર છે. ટુ એજી છે, આ ટુ ટાઈમ એજી પ્લસ છે, બે ઇલેક્ટ્રોન મેળવે એટલે ટુ ટાઈમ એજી થઈ જશે. અને અહીંયા છૂટો પડતો ટુ ટાઈમ એચ પ્લસ ને ઓ માઇનસ ટુ એટલે વન ટાઈમ અહીંયા એચ ટુ ઓ મળશે. એનો સરવાળો કરીને આપણે સમીકરણ બતાવી દઈએ એટલે શું થાય છે જરાક એ પણ જોઈ લઈએ. રિડક્શનની પ્રક્રિયામાં ફાઇનલી અહીંયા આપણને એજી ટુ ઓ વત્તા એચ ટુ ઓ ટુ, બરાબર છે. આ ટુ ઇલેક્ટ્રોન ટુ ઇલેક્ટ્રોન ગયા, આ two time H plus two time H plus ગયા, એટલે ટુ ટાઈમ એજી વત્તા એચ ટુ ઓ વત્તા વન ટાઈમ ઓ ટુ, બરાબર છે? તો આવી રીતે એજી ટુ ઓ સિલ્વરના ઓક્સાઇડનું સિલ્વર ધાતુમાં મિત્રો રિડક્શન થયું એચ ટુ ઓ ટુની મદદથી. એ પ્રમાણે રિડક્શનનું મિત્રો બીજું ઉદાહરણ જોઈએ કે જેની અંદર આપણે શું કરીશું કે આયોડિન આઈ ટુનું, બરાબર, આયોડેડ આયનમાં રિડક્શન કરીશું, આઈ ટુનું આઈ માઇનસમાં, બરાબર છે? કેવી રીતે થશે? તો H two O two basic medium two time OH minus. હવે અહીંયાથી ટુ ટાઈમ એચ પ્લસ નીકળીએ, ટુ ટાઈમ ઓએચ સાથે પ્રક્રિયા કરીને અહીંયા ટુ ટાઈમ એચ ટુ ઓ આવશે, હમણાં આપણે જોયેલું. અને પેરોક્સાઇડ આયન છે એમાંથી ઓ ટુ છૂટો પડશે અને બે ઇલેક્ટ્રોન નીકળશે. ઓકે, હવે આ આયોડિન છે આઈ ટુ, એ શું કરશે? બે ઇલેક્ટ્રોન લેશે, મેળવશે અને two time I minus ion બનાવશે. અને આનો મિત્રો સાદો આપણે સરવાળો મારીએ તો શું થશે? તો એની રિડક્શનની પ્રક્રિયા ઓલ ઓવર I two વત્તા H two O two, okay, વત્તા ટુ ટાઈમ ઓએચ માઇનસ, આ બે ઇલેક્ટ્રોનને બે ઇલેક્ટ્રોન અહીંથી કાઢી નાખીએ એટલે ટુ ટાઈમ આઈ માઇનસ વત્તા two time H two O વત્તા ઓ ટુ. ઓકે, આવી રીતે મિત્રો તમે બીજા સમીકરણ જેટલા પણ હતા એ બધા સમીકરણને ખૂબ સરળતાથી સેટ કરી શકો. જોવાનું એસિડિક મીડિયમમાં છે કે બેઝિક મીડિયમમાં ને યોગ્ય સમીકરણ મૂકો, બરાબર છે? ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા, રિડક્શન અર્ધ પ્રક્રિયા લખીને તમે ખૂબ સરળતાથી આવી રીતે બધા વિકલ્પોને કે એને સોલ્વ કરી શકો. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. ત્યાર પછી આપણે એના એચ ટુ ઓ ટુના ઉપયોગો જોવાના છે. એચ ટુ ઓ ટુ એ ખૂબ ઉપયોગી રસાયણ છે, ખૂબ ઉપયોગી કેમિકલ છે. કઈ કઈ જગ્યા ઉપર વપરાય? ચલો એક પછી એક બધા ઉપયોગ જોઈએ. પહેલો ઉપયોગ છે બ્લીચિંગ એજન્ટ તરીકે. એ ખૂબ સારો બ્લીચિંગ એજન્ટ છે. ગુજરાતીમાં બોલું તો પ્રબળ રંગ હારક અથવા રંગનાશક. આ રંગ હારક, રંગનાશક તરીકે વર્તે કેવી રીતે? તો આ શું કરે મિત્રો, જે કાંઈ રંગીન અશુદ્ધિઓ હોય, કોઈ પણ જગ્યા ઉપર જે રંગીન અશુદ્ધિઓ હોય એ રંગીન અશુદ્ધિઓનું H two O two oxidation કરે અને રંગીન અશુદ્ધિઓમાંથી મિત્રો રંગવિહીન કરે. અને રંગીન વસ્તુ રંગવિહીન થયું એટલે એ રંગહારક થઈ ગયો, બ્લીચિંગ એજન્ટ થઈ ગયો. કોનું કોનું બ્લીચિંગનું કામ કરે મિત્રો? આપણા વાળનું પણ બ્લીચિંગ કરી નાખે, વાળનું તો પછી કરીએ, એ ઉપરાંત કોનું કોનું કરે? કાગળ, કાપડ, ચામડું, તેલ, ફેટ, એ ઘણી ખરી વસ્તુઓનું મિત્રો શું કરે? બ્લીચ કરે, એનો રંગ દૂર કરે. ઓકે, એટલે ખૂબ સારો બ્લીચિંગ એજન્ટ છે. કીધું તે પ્રમાણે વાળનું પણ બ્લીચિંગ કરે. તમે વાળમાં નાખો તો આપણા વાળ કાળામાંથી મસ્ત મજાના બ્રાઉન કલરના થઈ જાય એચ ટુ ઓ ટુથી. જોજો એવું કરતા નહીં. ઓકે, ત્યાર પછી બીજું છે મંદ સંક્રમણ હારક અને જીવાણુનાશી તરીકે, બરાબર? મંદ સંક્રમણ હારક જીવાણુનાશક તરીકે એ માર્કેટમાં ત્રીસ ટકા એચ ટુ ઓ ટુનું સોલ્યુશન જે છે એ પર હાઇડ્રોલ તરીકે વેચાય છે. આ ત્રીસ ટકા એચ ટુ ઓ ટુ એટલે યાદ રાખજો મિત્રો, સો વોલ્યુમ, એનું સો વોલ્યુમ કદ થશે. સો વોલ્યુમ, વોલ્યુમ શું છે આપણે આના પછીના ટોપિકમાં જોશું. પણ આ જે ત્રીસ ટકા પર હાઇડ્રોલનું સોલ્યુશન છે સો વોલ્યુમ, એ મંદ્ર સંક્રમણ હારક અથવા જીવાણુનાશી તરીકે, બરાબર, એ સામાન્ય ઘા હોય એ ઘાને સાફ કરવા માટે આંખ અને કાનમાં એ આવી રીતે સંક્રમણ હારક તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવું છે. પછી એ બળતણ તરીકે ઉપયોગમાં લેવાય, ઘરગથ્થુ બળતણ નહીં હો મિત્રો, એનો ઉપયોગ થાય છે નેવું ટકા એચ ટુ ઓ ટુ સબમરીનમાં, રોકેટમાં, હેલિકોપ્ટરમાં, બરાબર, એ સારો પ્રોપેલન્ટ છે એટલે સારો બળતણ છે મિત્રો. એવી રીતે ચોથો પોઈન્ટ છે મિત્રો, રંગીન પેઇન્ટિંગના પુનઃસ્થાપનમાં. આપણે ઓક્સિડેશનની પ્રક્રિયામાં જોઈ ગયેલા કે પેલી મોંઘાદાટ પેઇન્ટિંગ હોય એ પીબીએસને કારણે કાળા પડે અને એચ ટુ ઓ ટુ વડે આપણે પીબીએસનું પીબીએસઓ ફોરમાં લેડ સલ્ફાઇડનું લેડ સલ્ફેટમાં કન્વર્ઝન કરીને એની કાળાશ દૂર કરી શકીએ. તો એ રીતે આપણે લાખો કરોડોના પેઇન્ટિંગને મિત્રો પુનઃસ્થાપન કરી શકીએ. ત્યાર પછીનો ઉપયોગ છે મિત્રો હરિયાળું રસાયણ તરીકે. હરિયાળું રસાયણ એટલે ગ્રીન કેમેસ્ટ્રી. મિત્રો આ H two O two green કેમેસ્ટ્રીમાં બહુ વિશેષ મહત્વ ધરાવે છે. ગ્રીન કેમેસ્ટ્રીનો કોન્સેપ્ટ એવો છે કે કેમિકલ વાપરવાની ના નથી પાડતા, રસાયણ બનાવવાની ના નથી પાડતા, રસાયણ વાપરવાની પણ ના નથી પાડતા, પણ એવા કેમિકલ બનાવવાના કે વાપરવાના કે જેથી પૃથ્વીને નુકસાન ન થાય, પર્યાવરણને નુકસાન ન થાય. અને એ પ્રકારના કોન્સેપ્ટમાં આ એચ ટુ ઓ ટુ પ્રબળ રીતે બેસે છે, ખૂબ ફિટ બેસે છે. એની બનાવટથી અથવા એના વપરાશથી કોઈ પ્રકારનું કશું પ્રદૂષણ ફેલાતું નથી. એટલે હરિયાળા રસાયણની અંદર મિત્રો બહુ આગવું મહત્વ ધરાવે છે. હરિયાળા રસાયણ તરીકે એ ક્યાં ક્યાં વપરાય? તો પ્રદૂષિત પાણીના ઉપચારમાં, ઘરગથ્થુ અથવા તો ઉદ્યોગોમાંથી નીકળતું જે ગંદુ પાણી છે એના ટ્રીટમેન્ટમાં મિત્રો વપરાય છે. પછી સાયનાઇડના ઓક્સિડેશનમાં સાયનાઇડ સીએન માઇનસ જે જરાક ઝેરી કેટેગરીમાં ગણી શકાય એનું પણ ઓક્સિડેશન કરવાની મિત્રો આ ક્ષમતા ધરાવે છે. અને જારક પરિસ્થિતિના પુનઃસ્થાપનમાં, બરાબર છે, જે પાણી ટ્રીટમેન્ટ હોય, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ હોય, તો એની અંદર છેલ્લા સ્ટેપમાં શું કરે મિત્રો, એમાં જારક શ્વસન, જારક બેક્ટેરિયા દ્વારા જારક શ્વસન ઉત્પન્ન કરવા માટે ઓક્સિજન પાસ કરે, તો એની અંદર પણ જારક પરિસ્થિતિનું પુનઃનિર્માણ કરવા માટે પણ એચ ટુ ઓ ટુ મિત્રો ઉપયોગી છે. આના સિવાય પણ મિત્રો એચ ટુ ઓ ટુ ઘણા ઉપયોગ ધરાવે છે, ઘણી રીતે ઉપયોગી છે. સોડિયમ પરબોરેટ, સોડિયમ પરકાર્બોનેટ જેવા કેમિકલ છે જે મોંઘા ડિટર્જન્ટમાં વપરાય છે, એની બનાવટમાં પણ વપરાય છે. આ ઉપરાંત પણ એચ ટુ ઓ ટુ ઘણી જગ્યા ઉપર ઉપયોગમાં લેવાય છે, જેમ કે સોડિયમ પર કાર્બોનેટ અને સોડિયમ પરબોરેટ જેવા કેમિકલ જે ઉચ્ચ ક્વોલિટીના ડિટર્જન્ટમાં વપરાય છે એની બનાવટમાં પણ આ એચ ટુ ઓ ટુ ઉપયોગમાં લેવાય છે. આ ઉપરાંત બીજા ઘણા બધા કેમિકલના સંશ્લેષણમાં એચ ટુ ઓ ટુ આગવું મહત્વ ધરાવે છે મિત્રો. તો જોવા જઈએ ઓલ ઓવર તો એચ ટુ ઓ ટુ ઉપયોગમાં ઘણી બધી જગ્યા ઉપર ઉપયોગમાં આપણે લઈ શકીએ છીએ. હવે એચ ટુ ઓ ટુની પ્રબળતા કેમ નક્કી કરવી, એચ ટુ ઓ ટુની સાંદ્રતા એટલે એની પ્રબળતા કેમ દર્શાવી, એની રીતો ઉપર જઈએ મિત્રો. તો એચ ટુ ઓ ટુની સાંદ્રતા પ્રબળતાને નોર્મલી ત્રણ રીતે દર્શાવી શકાય છે. એચ ટુ ઓ ટુની સાંદ્રતા તમે કદથી બતાવી શકો એટલે એને કરદ પ્રબળતા કહેવાય, બરાબર છે. પ્રબળતા કદથી બતાવી શકીએ બાય વોલ્યુમ, એને સીથી દર્શાવાય. ત્યાર પછી દળ કદથી પ્રબળતા એટલે પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ, અને ત્યાર પછી સપ્રમાણતા, બરાબર? સપ્રમાણતા એટલે નોર્માલિટી, અહીંયા મિત્રો એન આવશે એટલે આપણે સપ્રમાણતામાં પણ એની પ્રબળતા કે સાંદ્રતા દર્શાવી શકીએ. એટલે એચ ટુ ઓ ટુની સાંદ્રતા નોર્મલી કદથી, વેટ બાય વોલ્યુમથી અને નોર્માલિટીથી બતાવી શકીએ. ઓકે, અને આના ઉપરથી આપણે બીજા બી સૂત્રો તારવી શકીએ, જેમ કે આ પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ છે ને એના ગુણ્યા દસ કરું ને એટલે મને ગ્રામ પર લીટર મળે. ઓકે, અને ત્યાર પછી આ નોર્માલિટી જે છે એના બાય ટુ કરું એટલે મને મોલારિટી મળે, બરાબર છે? એ રીતે પણ આપણે એની સાંદ્રતા દર્શાવી શકીએ, બરાબર છે? એના માટેના કેટલાક સૂત્ર સમીકરણ જોઈએ મિત્રો. મિત્રો, કદ પ્રબળતા એટલે શું? એસટીપીએ આપણે એચ ટુ ઓ ટુનું એક એમએલ દ્રાવણ લઈએ, એક એમએલ એચ ટુ ઓ ટુનું દ્રાવ્યતા નહીં મિત્રો, એક એમએલ એચ ટુ ઓ ટુનું દ્રાવણ અને એક એમએલ એચ ટુના દ્રાવણમાંથી ઉદ્ભવતા ઓક્સિજન વાયુના કદ, એ કદ શેમાં લેવાનું? એમએલ ને, બરાબર? એ દ્રાવણની શું કહીશું આપણે? કદ પ્રબળતા. બહુ સિમ્પલ છે. એક એમએલ દ્રાવણમાંથી જેટલા એમએલ ઓક્સિજન ઉદ્ભવે એને આપણે શું કહીશું? એની કદ પ્રબળતા. એટલે સમજી લો કે આપણને કોઈ દ્રાવણમાં આપેલું હોય, લખેલું હોય કે દસ કદ, બરાબર, દસ વોલ્યુમ, તો એનો મિનિંગ શું નીકળે કે એના એક એમએલ દ્રાવણમાંથી આપણને દસ એમએલ ઓ ટુ મળશે. બહુ સિમ્પલ છે, બરાબર? એ રીતે મિત્રો સમજી લો કે પચાસ કદ દ્રાવણ લખેલું હોય, પચાસ કદ, પચાસ વોલ્યુમ, તો સ્વાભાવિક છે મિનિંગ આપણે કાઢવાનો થશે એક એમએલ દ્રાવણમાંથી શું થશે? પચાસ એમએલ ઓ ટુ ઉત્પન્ન થશે. ટૂંકમાં એક એમએલ દ્રાવણમાંથી જેટલા કદનો ઓ ટુ ઉત્પન્ન થતો હોય એને એ દ્રાવણની શું કહીશું? કદથી પ્રબળતા. કદ પ્રબળતા જાણ્યા પછી કદ પ્રબળતાને નોર્માલિટી સાથેનો એક સંબંધ છે, એને જરાક યાદ રાખવા પ્રયત્ન કરીએ. શું છે કે કદ પ્રબળતા અને નોર્માલિટી વચ્ચે આવો સંબંધ થશે, અડસઠ ગુણ્યા કદ પ્રબળતા છેદમાં બાવીસ પોઈન્ટ ચાર કરો બરાબર સત્તર ગુણ્યા નોર્માલિટી મળશે. ઓકે મિત્રો, હવે આને જરાક આપણે સાદુરૂપ આપીએ ને એટલે આપણને આવો એક સંબંધ મળે. કદ પ્રબળતા જેને આપણે વોલ્યુમ વી થી બી બતાવી શકીએ, વી બરાબર five point six into normality. ટૂંકમાં નોર્માલિટી ગુણ્યા પાંચ પોઈન્ટ છ કરો એટલે આપણને કદ પ્રબળતા મળે. તો મોલારિટીમાં શું કરવું પડશે? તો મોલારિટી માટે એને અગિયાર પોઈન્ટ બે વડે ગુણીએ તો આપણને કદ પ્રબળતા વી મળે. અને છેલ્લું એક સૂત્ર મિત્રો કે પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ જો આપણી પાસે હોય તો સત્તર ભાગ્યા છપ્પન ગુણ્યા કદ પ્રબળતા બરાબર કરવાથી એ આપણને પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમમાં કન્વર્ટ કરી શકીએ. બસ આ ત્રણ સૂત્રો મિત્રો યાદ રાખો તો આને લગતા ઘણા ખરા દાખલા આપણે આરામથી ગણી શકીએ. આ સૂત્રોની સાબિતી પણ કરી શકાય, પણ એમાં મિત્રો ટાઈમ નથી બગાડવો. આપણે સાદા સિમ્પલ આ જ ત્રણ સમીકરણને યાદ રાખીએ તો પણ આપણી ગણતરી કરવા માટે પૂરતા છે. દાખલો છે મિત્રો, દસ કદ એચ ટુ ઓ ટુના દ્રાવણની સપ્રમાણતા, મોલારિટી અને દળ કદથી પ્રબળતા જણાવો. ઓકે, તો પહેલા તો આપણે દસ કદ એટલે દસ વોલ્યુમ એચ ટુ ઓ ટુના દ્રાવણનો મિનિંગ સમજીએ. દસ કદ દસ વોલ્યુમ એચ ટુ ઓ ટુનું દ્રાવણ એટલે બરાબર શું થશે કે એક એમએલ દ્રાવણમાંથી દસ એમએલ શું મળશે? ઓ ટુ પ્રાપ્ત થાય. તમે આમ પણ બતાવી શકો કે એક લીટર દ્રાવણમાંથી દસ લીટર ઓ ટુ મળે, બરાબર? આ લખીએ તો પણ સાચું થશે, બરાબર છે? આપણે એની સપ્રમાણતા શોધવી છે તો શું સૂત્ર હતું તમને યાદ હોય તો કે વોલ્યુમ બરાબર five point six into normality. તો મારે અહીંયા નોર્માલિટી ફાઇન્ડ આઉટ કરવી છે તો વોલ્યુમના છેદમાં ફાઇવ પોઈન્ટ સિક્સ કરીએ. વોલ્યુમ દસ છે અને ફાઇવ પોઈન્ટ સિક્સ વડે ભાગીએ એટલે one point seven eight five, આનો જવાબ કંઈક આવો મળશે. આટલા નોર્મલ થશે. આ આપણે નોર્માલિટી ગણી મિત્રો. નોર્માલિટીની જેમ આપણે હવે એની મોલારિટી ગણવી છે તો મોલારિટી માટે શું સૂત્ર છે? મોલારિટી માટેનું સૂત્ર છે અગિયાર પોઈન્ટ બે ગુણ્યા મોલારિટી. તો મોલારિટી બરાબર શું આવશે? વોલ્યુમના છેદમાં અગિયાર પોઈન્ટ બે, બરાબર છે? અને અહીંયા વોલ્યુમ દસ છે, છેદમાં અગિયાર પોઈન્ટ બે કરીએ તો આનો જવાબ near about point eight nine molar આવશે. અને લાસ્ટમાં આપણે એના પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ શોધવા છે તો પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ માટે શું કરવું પડશે? સત્તરના છેદમાં છપ્પન ગુણ્યા વોલ્યુમ કરીએ. ઓકે, એટલે પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમમાં શું થશે મિત્રો? સત્તરના છેદમાં છપ્પન ગુણ્યા દસ, અને આ જવાબ આપણને ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ મળશે, બરાબર છે? તો મિત્રો, આ રીતે આપણે ખૂબ સરળતાથી કદ પ્રબળતાનો ઉપયોગ કરીને અલગ અલગ સાંદ્રતાના એકમો સપ્રમાણતા, મોલારિટી અથવા તો દળ કદમાં એને ફેરવી શકીએ અથવા ઊંધું બી કરી શકીએ. દળ કદ, મોલારિટી કે સપ્રમાણતાથી આપણે એને કદ પ્રબળતામાં બી દર્શાવી શકીએ. સિમ્પલી પેલા ત્રણ સૂત્રો મિત્રો યાદ રાખવાના, એ સૂત્રથી ઇઝીલી આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ. આવા લગતા કેટલાક એમસીક્યુ એ આપણે એમસીક્યુ વાળા સેક્શનમાં મિત્રો જોવાના જ છીએ. ઓકે, ચલો આગળ વધીએ. ઉર્જા સ્ત્રોતના નવા વિકલ્પમાં બેસ્ટ ઓપ્શન છે હાઇડ્રોજન. જો હાઇડ્રોજનને આપણે બળતણ તરીકે ઉપયોગમાં લઈએ તો આપણી પર્યાવરણીય સમસ્યાઓ અને આર્થિક રીતે પણ આપણને ખૂબ કારગર નીવડી શકે તેમ છે. હાઇડ્રોજન આપણને ક્યાંથી મળશે, કેવી રીતે આવશે, એને આપણે ચાર્ટથી સમજવા પ્રયત્ન કરીએ. આપણે રહીએ છીએ પૃથ્વી ઉપર કે જેમાં માત્ર એક ભાગ જમીન અને ત્રણ ભાગ મિત્રો શું રહેલું છે? પાણી. તો સ્વાભાવિક છે પાણીમાંથી આપણે હાઇડ્રોજન મેળવશું. આ ચાર્ટને જોઈએ મિત્રો તો water in river, lake and ocean, એટલે પૃથ્વી ઉપર એ નદી, સરોવર અને દરિયામાં પાણી રહેલું છે. એનું આપણે વિદ્યુત વિભાજન કરશું, ઇલેક્ટ્રોલિસિસ કરશું અને પાણીના વિદ્યુત વિભાજનથી આપણને શું મળે? તો એમાંથી આપણને હાઇડ્રોજન મળશે જેનો બળતણ તરીકે ઉપયોગ કરશું. ઉપરાંત આપણને ઓક્સિજન બાય પ્રોડક્ટમાં મળશે જેના આપણે બીજા ઘણા બધા ઉપયોગમાં લઈ શકાય તેવી રીતના છે. ઓકે, અને આ હાઇડ્રોજનનું ટ્રાન્સપોર્ટેશન કરીને એનું કમ્બુશન એટલે દહન દ્વારા આપણે એમાંથી મિત્રો ઉર્જા મેળવશું, બરાબર? હવે આના દહનથી ફાયદો શું થશે? આના દહનથી ફાયદો એ થશે કે હાઇડ્રોજન જો હું બળતણ તરીકે ઉપયોગમાં લઉં ને મિત્રો તો one by two O two પ્રક્રિયા કરીને મને લાસ્ટમાં પાણી મળે અને એ જે પાણી મળે એ વાતાવરણમાં જાય, એ વાતાવરણમાં જઈને ફરી પાછો અમુક દિવસો કે અમુક અઠવાડિયા કે મહિનામાં એ પાછું રિસાયકલિંગ થઈને પાછું નદી, તળાવો અને દરિયામાં પાછું ફરે. ઓકે, એટલે આમ જોઈએ તો હાઇડ્રોજનનું રિસ્ટોરેશન ખૂબ સરળતાથી અને ઓછા સમયમાં થાય છે. બીજું મિત્રો કે એના દહનથી ઉષ્મા પણ આપણને ઘણી બધી મળે છે. આપણે હાઇડ્રોજનની દહનની સરખામણી બીજા બળતણ સાથે કરીએ, અહીંયા ડાયહાઇડ્રોજન આપણને ગેસિયસ સ્વરૂપમાં છે, ડાયહાઇડ્રોજન લિક્વિડ સ્વરૂપમાં છે, એલપીજી, મિથેન, ઓક્ટેન બરાબર ઇન લિક્વિડ છે, એટલે આપણે એને પેટ્રોલ તરીકે ગણાવી શકીએ, બરાબર છે. અને એની પર મોલ, પર ગ્રામ અને પર લીટરની કમ્પેરિઝન આપી છે. એમાં તમારે આંકડા જોવાના છે મિત્રો પર ગ્રામના. તો પર ગ્રામમાં હાઇડ્રોજનમાંથી જે ઉર્જા મળે છે એ અન્ય કોઈ પણ પ્રકારના બળતણમાંથી મળતી ઉર્જા કરતાં લગભગ લગભગ કહી શકાય ત્રણ ગણી છે, બરાબર. એટલે આ રીતે મિત્રો વિચારીએ તો હાઇડ્રોજન ઉર્જાનો બેસ્ટ સ્ત્રોત છે, બરાબર છે. અને હાઇડ્રોજન ઉર્જાના ઉપયોગમાં આપણે ઉપયોગમાં લઈએ તો એ જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટને આપણે હાઇડ્રોજન ઇકોનોમી કહેવાય. હાઇડ્રોજન ઇકોનોમી શું છે કે પ્રવાહી હાઇડ્રોજનનો બળતણ તરીકે વ્યાપક સ્વરૂપે રોજિંદા જીવનમાં આપણે ઉપયોગ કરીએ તો એને સાથે સંબંધિત એ કોન્સેપ્ટને આપણે હાઇડ્રોજન ઇકોનોમી કહીએ. હાઇડ્રોજન ઇકોનોમીની અંદર હાઇડ્રોજનના ઉત્પાદન, એના સ્થાનાંતરણ, એના સંગ્રહ, એને લગતી ટેકનોલોજીનો સમાવેશ થાય છે. ઉત્પાદન કરવા માટે હમણાં આપણે કીધું તે પ્રમાણે પાણીનું વિદ્યુત વિભાજન કરશું. પાણીના વિદ્યુત વિભાજન માટે આપણે સૂર્યપ્રકાશની ઉર્જાનો બી ઉપયોગ કરી શકીએ અથવા ન્યુક્લિયર ઉર્જાનો બી ઉપયોગ કરી શકીએ. એ રીતે આપણે પાણીના વિદ્યુત વિભાજનથી હાઇડ્રોજન મેળવી શકીએ. હાઇડ્રોજન મેળવ્યા પછી એના સ્થાનાંતરણ અને સંગ્રહમાં ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે આ વિસ્ફોટ સાથે દહન પામવાનો ગુણધર્મ ધરાવે છે, ઓક્સિજન સાથે વિસ્ફોટક પ્રક્રિયા કરે. તો મિત્રો આ રીતે હાઇડ્રોજનના સંગ્રહ, સ્થાનાંતરણ અને ઉત્પાદનને લગતા જો પ્રશ્નો આપણે સોલ્વ કરીએ તો હાઇડ્રોજન એક બેસ્ટ બળતણ પુરવાર થઈ શકે છે અને આપણી ઉર્જાની લગતી તમામ જરૂરિયાતો એ પૂરી કરી શકે છે. તમને આ ચેપ્ટર ભણાવવાનું એક રીઝન આ પણ છે કે તમારામાંથી કોઈ નવો વૈજ્ઞાનિક આ રીતની ટેકનોલોજી વિકસાવે અને હાઇડ્રોજનને બળતણ તરીકે ઉપયોગ કરવાની ટેકનોલોજી કારગર કરે તો ભવિષ્યમાં તો ઉર્જાના અખૂટ અને પ્રદૂષણ મુક્ત એવા વિકલ્પ હાઇડ્રોજનને આપણે વ્યવહારમાં લાવી શકીએ. એ ટેકનોલોજીનો આપણે વ્યાપક પ્રમાણમાં મિત્રો ઉપયોગ કરી શકીએ. ઓકે મિત્રો, thank you. આપણે આ ચેપ્ટર અહીંયા પૂરું કરીએ છીએ.